અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે મહિલા કોંગ્રેસ દ્વારા સ્નેહ મિલન અને સભ્ય નોંધણી કાર્યક્રમ યોજાયો હતો. ધોળકા શહેર મહિલા કોંગ્રેસના પ્રમુખ હિનાબેન મકવાણા દ્વારા દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે ગતરોજ સોમવારે બપોરે બાલાજી વૃંદ વન એપાર્ટમેન્ટ, ખેડા બગોદરા હાઈવે, મઘિયા, ધોળકા ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ નિમિષાબેન મકવાણા અને ઉપપ્રમુખ ધર્મિષ્ઠાબેન ચૌહાણ તથા મઘિયા વિસ્તારની બહેનો હાજર રહ્યા હતા. સૌપ્રથમ મહિલા કોંગ્રેસના ત્રણેય આગેવાનોનું ફુલહારથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહિલા કોંગ્રેસના આગેવાનો નિમિષાબેન મકવાણા, હંસાબેન મકવાણા અને ધર્મિષ્ઠાબેન ચૌહાણે પ્રાસંગિક પ્રવચનો કરી નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. સાથે જ મહિલા કોંગ્રેસ દ્વારા સભ્ય નોંધણી ઝુંબેશ પણ હાથ ધરાઈ હતી. Bureau report, Gujarat fight news.